ગધેડાને ગુરુ કરી લેજો એ વિશે વાત કરીશું આજે. ગધેડાને ગુરુ કરી લેજો એટલે ગધેડાને કંઠી બાંધો, હાર પહેરાવો, એનો મતલબ એ નથી, બરાબર? ગધેડાએ 24 ગુરુ કર્યા હતા દત્તાત્રેય ભગવાને 24 ગુરુ કર્યા હતા. તેવી જ રીતના કોઈ ગધેડાને હાર પહેરાવે તો એને રાગ ન થતો, ને કોઈ એનો જૂતાનો પેલું પહેરાવે તો એને દ્વેષ નથી થતો. એટલે સમભાવ જે યોગ કહેવામાં આવે છે એ રીતના રહેવું જોઈએ માણસે. ને આપણે તો દાખલા તરીકે 5 મિનિટ જો મોડું થાય જમવાનું તો પત્ની ઉપર દુર્વાસા જેવી સ્થિતિ સર્જાય. એમ પત્ની ઉપર ગરમ થઈ જઈએ, તને ફાવતું નથી ને તને આમ છે ને તેમ છે, આવું ન કરવું જોઈએ. તેવી જ રીતના આપણે દાખલા તરીકે એ રાજા હોય છે, રાજા અને પ્રધાનજી બે બેઠા હોય છે અને આંબા ઉપર તો કેરી લાગેલી હોય છે. ત્યાંથી એક છોકરો પસાર થાય છે. છોકરાને કેરી ખાવાનું મન થયું. કેરી પાડવા માટે એને પથ્થર માર્યો, પણ પથ્થર એ સંજોગો વસાત તે રાજાને વાગ્યો. પછી પ્રધાનજી એમને હાજર કર્યો કે રાજાને વાગ્યું એટલે લોહી નીકળ્યું એટલે એ કે પછી તે પથ્થર કેમ માર્યો? પછી રાજાએ પૂછ્યું. એ કે મેં તમને પથ્થર નથી માર્યો, પણ મને કેરી ખાવાનું મન થયું હતું એટલે મેં એને કેરી પાડવા માટે પથ્થર માર્યો હતો. કેરી પાડવા પથ્થર પાડ્યો હતો મારો પાડવા માટે, બરોબર? એટલે પછી કે રાજાએ કીધું, પ્રધાનજી આમને જાઓ 10 સોના મહોર આપી દો. એ કે કેમ? એ કે સજા કરવાને બદલે 10 સોના મહોર. એ કે એ પછી હું સમજાવું છું, પણ પહેલાં 10 સોના મહોર અમને આપી દો. ત્યાંથી સોના મહોર લઈ છોકરો રવાનો થયો. પછી પ્રધાનજી પાસે રહેવાનું તેને કીધું એમ કે રાજાજી, તમને તો આને પથ્થર માર્યો હતો તોય તમારાથી શું કહેવાય, તમે 10 સોના મહોર આપી દીધી એમ, આનું કારણ શું એમ? એ કે જો આંબા ઉપર એને પથ્થર માર્યો ને આંબો જો કેરી આપતો હોય ને જો આંબો કેરી આપતો હોય ને જો હું કાંઈ ના આપું, એને મને પથ્થર માર્યો તો હોય, તો આંબા કરતાં પણ હું હલકો ગણાય. એમ પણ આપણે કોઈ પણ માણસ મળે, માનો કે આપણો એક્સિડન્ટ થયો, તો સામેવાળો નિમિત્ત દેખાવો જોઈએ એમ. પછી એના પાસે જો આપણે વધારે વાગ્યું હોય તો ખર્ચો પણ લેવો જોઈએ, પણ અંદરથી રાગ દ્વેષ રાખવો જોઈએ નહીં, બરાબર? એવી રીતના માનો કે આપણે બેઠા હોઈએ ને ઝાડ ઉપરથી ડાળી પડે તોય આપણને એમ થાય કે એ ઝાડ તો નિમિત્ત છે. એમ સામેવાળો હંમેશા નિમિત્ત દેખાવો જોઈએ, તો તમારે રાગ દ્વેષ ખતમ થઈ જશે અને તમારા ભાવ શુદ્ધ થશે. બધા જેટલા ભાવ શુદ્ધ થશે એટલું બધું તમને વાંધો નહીં આવે, બરાબર? આજ પૂરતું આટલું. જય શ્રી રામ.